નમસ્કાર મિત્રો, જુઓ આપણે મીની સનેડો લઈને આવ્યા છીએ ભાઈ. જુઓ દેશી સનેડો છે મિત્રો. આમાં તમે કોમેન્ટ ગણાવની હતી ભાઈ કે આનો ભાવ શું છે અને ભાઈ ક્યાં જોવા મળશે, તમે વિડીયો બન્યા રહેજો ભાઈ, આપણે ફૂલ ડિટેલ આપશી. અને ભાઈ પહેલાં તમે નજર મારી લ્યો ભાઈ ફરતે, જુઓ તમે મિત્રો. મને ઘણાની ભાઈ કોમેન્ટ આવતી હતી ક્યાં જોવા મળશે ને કિંમત શું છે ભાઈ કે રોગા વિડીયો મૂકી. તમને મિત્રો પહેલાં ડિટેલથી ચાલુ કરી ભાઈ આપણે. તો ભાઈ મિત્રો આ જુઓ એન્જિન છે ભાઈ, એ શું કહેવાય બાસપા રિક્ષાનું છે ભાઈ, અતુલ શક્તિ રિક્ષા આવે એનું એન્જિન છે મિત્રો, જુઓ આ બરોબર. પછી આપણે આ ડિપ્રેશન પણ એનું જ છે મિત્રો, જુઓ તમે અહીંયા નજર મારો જરાક, એ પણ આપણે રિક્ષાનું જ છે મિત્રો. એ પણ આપણે બધે જુગાડ નકરો નકરો ભેગો કર્યો છે મિત્રો, જુઓ તમે. તમે પણ ઘરે બનાવી શકો મિત્રો, સાવ આપણે સરળતાથી બની શકે છે. અને મિત્રો તમે જુઓ અહીંયા આપણે હે ને ભાઈ ડગરા મૂક્યા છે ભાઈ, ગમે એટલી જારી થઈ શકે આમાં લસરાવી લેવાનું બરોબર મિત્રો, ગમે એટલાની જારી થઈ શકે છે મિત્રો. જુઓ તમે, જુઓ તમે આમ હા અહીંથી અહીંયા તમારા ડગરા થઈ શકે, જારી થઈ શકે ભાઈ, જુઓ તમે. અને જુઓ ટાયર બાયર ને તમે આ બધું જુઓ તમે મિત્રો, હાઇડ્રોલિક વાળું છે મિત્રો, જુઓ તમે ઊંચા નીચું થઈ શકે છે ભાઈ. જુઓ જુઓ આ નીચું થઈ ગયું, બધી સરળતાથી થઈ છે મિત્રો. અને આ બધા બાયરો આપણું જોવા આવ્યો ભાઈ જુગાડ.
આ ભંગાર્યું હે ભાઈ, આ હે ને પગ વગરના થવું હોય તો આનો ઓર્ડર દેજો.
એવું નથી મિત્રો,
હાથમાં રહેતો જ નથી, હાથમાં રહેતો જ નથી.
એવું નથી મિત્રો, ભાઈ શીખવતા ભાઈ લઈને નીકળ્યા ત્યાં
કહું નહીં ભાઈ, હું વીસ વર્ષથી સકડો આપું છું. આ લેજો, માં પગ વગર થવું હોય લેજો.
મિત્રો. એ ભાઈ ખાલી ઉલામણી વાતું કરે ભાઈ.
ઠોઠા દેતા નથી આવડતું કહી દે ને ભાઈ હવે.
હા એવું નતું ભાઈ, છે ને સીન મારવા ગયા ભાઈ, આ કયા સીન મારવાની વસ્તુ નથી ભાઈ, ત્યાંથી એને દારૂ પર ચડી ગયો ભાઈ, બ્રેક લાગી ને ગયો એટલે એવું હતું મિત્રો.
શેષ ને જ લાગે
મિત્રો અહીંયા આપણે પંપ ફિટ કરી દીધો છે ભાઈ. અહીંયા ભાઈ હરખે હરખા ભેગા થઈ ગયા આપણે ભાઈ, તમને ખેડૂતને જાણકારી આપવા નહીં દે ભાઈ મિત્રો. જુઓ
તું ધક્કો મારીને તોય વહી જાય, એન્જિન તાકાત નહીં આવે.
જોઈ લ્યો
એક તંબુરો લાગે જ છે.
આપણે સીટ બીટ ને છે મિત્રો. અને મિત્રો કિંમતની વાત કરી તો માત્ર ખાલી આપણે એક લાખમાં દઈ દેવાનું છે ભાઈ, સસ્તું ને સારું મિત્રો, જુઓ તમે. અને ભાઈ આપણે આ જોવા મળશે આપણે ખંભાળિયા તાલુકામાં જોવા મળશે મિત્રો, તમે જુઓ બરોબર.
એક લાખમાં નહીં ભાઈ, દસ આ એને યુટ્યુબમાં
અને આપણે વિડીયો શેર કરજો ભાઈ, તો હે ને પંચાણુંમાં દઈ દઈશ, પાંચ જણાને શેર કરશે ને પંચાણુંમાં દઈ દેવાનું છે આપણે ભાઈ.
શેર નહીં, તમે એને આને ડિલીટ જ કરજો, ઇગ્નોર જ કરજો.
જુઓ તમે મિત્રો, મિત્રો તમે જુઓ ભાઈ આ ટાયર બાયર ને બધું જોઈ લ્યો મિત્રો, કાયદેસર કામકાજ છે ભાઈ, જુઓ તમે. અને મિત્રો હલો તમને હું વાડી હમણાં લઈને પણ બતાવીશ તમને, આપણે આપણા આગલા વિડીયો મૂક્યો એમાં જોઈ લેજો ભાઈ, બહુ જોરદાર કામકાજ છે મિત્રો, જુઓ તમે આનું.
નામે.